થતા આદિવાસી જ્યારે જ્યારે જંગલની જમીનની મુદ્દાઓ આવતા ત્યારે વન વિભાગ હેરાન કરતું હોય, ખેડૂતો માટે જ્યારે સિઝન આવે ત્યારે ના છૂટકે ખાતરમાં પણ આપણને હેરાન કરતા હોય છે. એ જ રીતે બબ્બે વર્ષથી આ વિસ્તારની અંદર કે તો કમોસમી થી હેરાન થતા હોઈએ અને આદિવાસી વિસ્તારની અંદર ચોરે ને ચોપટે અત્યારે એક જ ચર્ચા ચાલતી હોય કે દીકરા દીકરીને ભણાયા પછી આદિવાસી દાખલા પણ મળતા નથી. રોજગારી એક બાજુ મૂકો, આ સરકાર જોણી જોઈને આપણા વિસ્તારના લોકોને, ગરીબોને કઈ કઈ બાબતમાં હેરાન કરવા એ સરકારની નબળી નીતિ છે. પણ સાથે સાથે આપણને જેટલા હેરાન કરે છે ને એટલા એ લોકો આપણાથી હેરાન થવાના છે. હજુ ધીમે ધીમે ઉજાગર થઈ રહ્યું છે. રોડ ઉપર આવવું પણ પડશે તો આવશું, પણ સરકારને વિનંતી કરીએ કે તમે વહેલામાં વહેલી તકે દીકરા દીકરીઓને જે ભણી ગણીને નોકરીના આરે જતા હો ત્યારે તમે દાખલાઓ બંધ કરો છો, એનાથી મોટો કોઈ અત્યાચાર નથી. સરવાળે હજુ વહેલું છે ને કે દીકરા દીકરીઓને નહીં ભણવા દેવા તો આપોને રોજગારી અમે નહીં ભણાવીએ કે જવા પણ ન દઈએ, પણ એ નથી કરવું. પણ છેવટે આ ઉત્તર ગુજરાતમાંથી ધીમે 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 કદાચ નેપાળવાળી ના થાય એ સરકારને વિચારવું પડશે. આજે સૌથી પહેલા છેલ્લે તો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે માફી માંગુ છું કે આપે 4-4 વાગ્યાથી મોડીને અહીંયા બેઠા છો, ઘરે મુશ્કેલી પણ હશે, ઢોર ઢોકળ કે ભેંસો દોવાનો પણ ટાઈમ થતો, પણ હું આપને સૌને અભિનંદન આપું છું. આ લાંબા ટાઈમ સુધી અહીંયા બેઠા છો, આપ કઠિન સમાજમાંથી આવો છો એટલે કોઈ પણ જાતની ચિંતા પણ આ રીતે જ હિંમત રાખજો. જ્યારે જ્યારે કોંગ્રેસના વિચારધારાવાળા હશે અહીંયા બેસે અને કાયમી માટે લડતા રહેશું. એટલી જ વાત કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.